નમસ્કાર, હું છું કૃપાલાલ, ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. સામાન્ય રીતે આપણે જે રીતે જોઈએ છે કે ગુરુ લગભગ બારથી તેર મહિનાના સમયગાળા દરમિયાન રાશિ પરિવર્તન કરતા હોય છે.
રાશિ પર
જ્યારે હાલ ગુરુ અતિચારી થયા છે ત્યારે લગભગ આ એક વર્ષમાં એવો ત્રીજો સમય આવે છે કે જ્યારે ગુરુ રાશિ પરિવર્તન કરવા જઈ રહ્યા છે, ત્યારે તેની તમામ રાશિઓ પર શું અસર પડશે?
જી, ખબર ગુજરાતના દરેક દર્શક મિત્રોને નમસ્કાર. દર્શક મિત્રો, તારીખ અઢાર દસ બે હજાર પચીસથી ગુરુ મહારાજ પોતાની ઉચ્ચ રાશિ કર્ક રાશિની અંદર પ્રવેશ કરે છે, જે રાશિનો સ્વામી ચંદ્ર છે અને એ રાશિમાં ગુરુ ઉચ્ચ બને છે, એટલે કે બળવાન બને છે. દર્શક મિત્રો, આપણે બધાને ખ્યાલ જ છે કે આ વર્ષે ગુરુ અતિચારી છે, એટલે એ ઘણું અશુભ પરિણામ આપે. જ્યારે ગ્રહ અતિચારી બને એટલે એનો અશુભ પરિણામનો દરેકને, સમગ્ર પૃથ્વીને સામનો કરવો પડતો હોય છે. પરંતુ જ્યારે ગુરુ ગ્રહ ઉચ્ચ રાશિમાં આવી ગયા છે, માટે અતિચારીનું ઘણું બધું અશુભત્વ ઓછું થઈ જશે અને દર્શક મિત્રોને શુભ પરિણામ પ્રાપ્ત કરશે. સૌથી પ્રથમ વિચાર કરીએ મેષ રાશિને, તો ગુરુ ચતુર્થ સ્થાન ઉપરથી ભ્રમણ કરશે. આપને નવા વાહન લેવાના યોગોનું નિર્માણ થશે, સાથે સાથે આપને આકસ્મિક ધન લાભ પણ થશે અને રાજ્યથી પણ લાભ થશે. મેષ રાશિના જાતકોએ ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી એમનું પૂજન કરવું. હવે જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિને ગુરુ ત્રીજા સ્થાન ઉપરથી ભ્રમણ કરશે. આપના પરાક્રમમાં વૃદ્ધિ થશે, ભાઈ બહેનો સાથે આપના સંબંધો મજબૂત થશે, આપનો ભાગ્યોદય પણ થશે. ઘણા સમયથી જે સમયની રાહ જોઈ રહ્યા છો એ આપના માટે સમય આવી રહ્યો છે. વૃષભ રાશિના જાતકોએ ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે ગાયને રોજ એક કેળું આપવું અથવા કેળાનું દાન પણ કરી શકો તમે જરૂરિયાતમંદ વ્યક્તિઓને. મિથુન રાશિ. મિથુન રાશિને ગુરુ ધન ભુવન ઉપરથી પસાર થશે, તો મિથુન રાશિના જાતકોને આર્થિક સમસ્યામાંથી ઘણી બધી રાહત મળશે. આકસ્મિક ધન લાભ પણ થશે, પરંતુ કટકે કટકે થશે. આપના આરોગ્ય બાબતે સાવચેત રહેવું જરૂરી છે. મિથુન રાશિના જાતકોએ ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો રોજ એક પાઠ કરવો. હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકને ગુરુ દેહ સ્થાન ઉપરથી પસાર થાય છે, ખૂબ સારું ફળ આપશે. કેન્દ્રમાં, એમાં પણ ગુરુ ઉચ્ચનો, તો કહે ખાલી કેન્દ્રમાં લગ્ન સ્થાનમાં ગુરુ સ્વગૃહ કે ઉચ્ચનો આવી જાય તો પછી કોઈ પણ ગ્રહની એવી તાકાત નથી કે તમને અશુભ પરિણામ આપશે. તો કર્ક રાશિ માટે ખૂબ સારો સમય, લગ્ન સ્થાનમાં ગુરુ ઉચ્ચનો. જે લગ્ન ઈચ્છુક વ્યક્તિઓ છે અને એમની યોગ્ય ઉંમર છે, એમના માટે ખૂબ સારો સમય છે. શ્રેષ્ઠ લગ્ન યોગોનું નિર્માણ થઈ રહ્યું છે. ધંધા વ્યાપારની અંદર પ્રગતિ અને પ્રગતિ છે અને ખાસ લક્ષ્મીજીની કૃપા તો રહેવાની જ છે. કર્ક રાશિના જાતકોએ વિશેષ ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન વિષ્ણુની પૂજા કરવી શ્રેષ્ઠ પરિણામ આપશે. સિંહ રાશિના જાતકો, ગુરુ બાર મે ઉચ્ચનો, સાવચેત રહેવાનો સમય, ખૂબ વ્યય કરાવશે, આર્થિક વ્યય કરાવશે. આ સમય દરમિયાન કોકને પૈસા જો ઉધાર આપો છો તો વિચારીને આપવા. આરોગ્ય બાબતે પણ નબળું છે, આરોગ્ય બાબતે પણ સાવચેત રહેવું. શત્રુઓથી, ગુપ્ત શત્રુઓથી સિંહ રાશિના વ્યક્તિઓએ સાવચેત રહેવું. શું કરવું? ગુરુ ભગવાનની કૃપા કૃપા પ્રાપ્ત કરવા માટે તમે જેમને ગુરુ માનતા હો એમની પૂજા કરવી અને સાથે ગુરુ ગ્રહની પૂજા કરી ગુરુ ભગવાનના આશીર્વાદ લેવા. પીળી વસ્તુઓનું દાન ગુરુવારે આપવું શ્રેષ્ઠ રહેશે. કન્યા રાશિના જાતકો, ગુરુ અગિયારમા સ્થાન ઉપરથી ભ્રમણ કરશે, લાભ સ્થાન ઉપરથી. આકસ્મિક લાભો તો આપને અપાવવાનો જ છે, સાથે સાથે શ્રેષ્ઠ સંતાન યોગનું નિર્માણ થઈ રહ્યું છે. આપના સંતાન પ્રગતિ કરશે, આપના સંતાન તરફથી આપણે માન સન્માન પ્રાપ્ત થશે. ગુરુ ભગવાનના આશીર્વાદ મેળવવા શું કરવું? ગુરુ ભગવાનના આશીર્વાદ મેળવવા કેળાના ઝાડની પૂજા કરવી અને કેળાનું દાન કરવું, અવશ્ય શુભ પરિણામ મળશે. હવે તુલા રાશિના જાતકો, જેમને ગુરુ દસમા સ્થાન ઉપરથી કર્મભુવન ઉપરથી ઉચ્ચનો પસાર થવાનો છે. તુલા રાશિના જાતકો માટે મધ્યમ સમય છે. સાથે સાથે આપના વાહનને લગતી કોઈ પણ ચિંતા હોય તો ખાસ સાવચેત રહેવું. જમીન અને મકાનને અટવાયેલા કોઈ પણ પ્રશ્ન હોય તો સાવચેતીથી પાર પાડવા. તુલા રાશિના જાતકોએ કેળાના પાનમાં ગુરુ ભગવાનનો મંત્ર લખી અને નદીમાં વિસર્જન કરવું. અવશ્ય નદી અથવા દરિયામાં વિસર્જન કરવું ગુરુવારે અવશ્ય શુભ પરિણામ પ્રાપ્ત થશે. હવે વૃશ્ચિક રાશિના જાતકો, ગુરુ નવમાં ભાગ્ય સ્થાન ઉપરથી ઉચ્ચનો થઈને આપના ભાગ્યોદયની શરૂઆત થશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ભાગ્યોદય, શ્રેષ્ઠ ફળ, અટવાયેલા દરેક કાર્ય પૂર્ણ, ભાઈ બંધુઓનો, ભાઈ ભાંડુઓનો પણ આપને શ્રેષ્ઠ સાથ સહકાર મળશે. જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો અને ગુરુ ભગવાનના આશીર્વાદ લ્યો. ધન રાશિના જાતકો, સાવચેત રહેવાનો સમય. ગુરુ મહારાજ અષ્ટમ સ્થાન ઉપરથી ભ્રમણ, લાંબા ગાળા સુધી ચાલે એવા રોગો આપી જવાની શક્યતાઓ ખરી. આરોગ્ય બાબતે સાવચેત રહેવું, આર્થિક વ્યવહાર કરવામાં પણ સાવચેત રહેવું, કૌટુંબિક સમસ્યાઓનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવો. ધન રાશિના જાતકોએ ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે નિત્ય દસ માળા ગુરુ ભગવાનના મંત્રની કરવી, ખૂબ સારું અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થશે.
મકર રાશિના જાતકો, ગુરુ સપ્તમ સ્થાન ઉપરથી, પતિ પત્નીના સ્થાન ઉપરથી ઉચ્ચનો. તમારા વૈવાહિક જીવનમાં જો અત્યાર સુધી મતભેદ ચાલતો હશે તો એનો ઉકેલ આવશે. જીવનસાથી તરફથી માન સન્માન, પ્રેમ, સાથ સહકાર પ્રાપ્ત થશે. તમારા ખુદની નિખાલસતા ખીલશે. મકર રાશિના જાતકોએ ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે પીળી વસ્તુઓનું જરૂરિયાતમંદ વ્યક્તિઓને દાન કરવું. હવે કુંભ રાશિની વાત કરીએ. કુંભ રાશિના જાતકો, ગુરુગ્રહ છઠ્ઠા સ્થાન ઉપરથી ભ્રમણ કરશે. આરોગ્ય બાબતે ખાસ સાવચેત રહેવું, છુપા શત્રુઓથી સાવચેત રહેવું. નાણાંનો વ્યય થશે, પૈસાનો વ્યય થશે. આવક કરતા જાવકનું પ્રમાણ વધે એવી શક્યતા દેખાય છે. કુંભ રાશિવાળાએ બ્રાહ્મણોની ખાસ પૂજા કરવી, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. ભગવાન દ્વારકાધીશની કૃપા પ્રાપ્ત કરવા માટે પૂનમને દિવસે દ્વારકાધીશના દર્શને જવું, અવશ્ય ગુરુની કૃપા પ્રાપ્ત થશે. મીન રાશિના જાતકો, ગુરુ મહારાજ પંચમ સ્થાન ઉપરથી પરિભ્રમણ કરે છે. સારું પરિણામ આપશે, પરંતુ કારકો ભાવ નાશાય સૂત્ર તો લાગુ પડે જ, માટે સંતાનો તરફથી સામાન્ય ચિંતા રહે. સંતાન ઈચ્છુક દંપતીઓએ ગુરુ ભગવાનની પૂજા અવશ્ય કરવી. આકસ્મિક લાભો તો મળતા જ રહેશે, પરંતુ તમે ખુદ બળવાન બનશો. મીન રાશિના જાતકોએ ગુરુ ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે એકસો આઠ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરી અને પોતાના જીવનને ધન્ય બનાવવું. આ ગુરુગ્રહ અઢાર દસ બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કર્ક રાશિમાં રહેશે. ત્યાં સુધીનું આ રાશિ ભવિષ્ય દરેક જાતકો માટે છે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.
તો જે રીતે આપણે જોયું કે ગુરુનું રાશિ પરિવર્તન છે એ ક્યાંક ને ક્યાંક અમુક રાશિઓ માટે શુભ ફળ આપે છે, જ્યારે અમુક રાશિઓને સાવચેત રહેવાની જરૂર છે.
શુભ
ત્યારે જે જામનગરના જાણીતા જ્યોતિષાચાર્ય જીગરભાઈ પંડ્યા આપણી સાથે જોડાય અને ખબર ગુજરાતના તમામ દર્શકોને માહિતી આપી એ બદલ khabar gujarat આપનો આભાર વ્યક્ત કરે છે.
નમસ્કાર.